બોટાદ ગેસ્ટ હાઉસની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. બોટાદ શહેરમાં પાંજરાપોળ વાળી શેરીએ મહાવીર કોર્નરની ઉપર ત્રીજા માળે બજરંગ ગેસ્ટ હાઉસમાં વિપુલ ચૌહાણના નામના વ્યક્તિને ત્યાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો પોલીસે પાડ્યા દરોડા. બોટાદ શહેરમાં પાંજરાપોળ આગળ શેરીએ મહાવીર કોર્નરના ત્રીજા માળે બજરંગ ગેસ્ટ હાઉસમાં દેહ વ્યાપારનો ધંધો કરવા બહારથી લેડીઝ બોલાવી દેહ વ્યાપારનો ચાલતો પોલીસના દરોડા. સાંજના સમયે એસઓજી પોલીસ સાથે દરોડા. બોટાદ એસઓજીની ટીમ દ્વારા પીઆઈ જાડેજા સાહેબ, પીઆઈ રાવલ સાહેબ તથા એસઓજીની ટીમ સાથે રહી અને દરોડા પાડી આગળની કાર્યવાહી હાથ ધરી. Firoz Malek, A B news Gujarati, Bhavnagar.
Sir, Botad શહેરના સામાજિક વિસ્તારમાં
અ, ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સીધી સૂચના મુજબ અ, ગેરકાયદેસર દેહ વેપાર કરતા ઈસમો વિરુદ્ધમાં કડક કાયદેસર કાર્યવાહી કરવા માટે તેમજ અ, આ પ્રકારના સામાજિક દૂષણને રોકવા માટે અ, સીધી સૂચના આપવામાં આવેલ હતી અને એક ઝુંબેશ ચલાવવામાં આવેલ હતી. અ, જે અન્વયે બોટાદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી મહર્ષિ રાવલ સાહેબની સીધા માર્ગદર્શન હેઠળ એસઓજી શાખામાં ફરજ બજાવતા એએસઆઈ જયેશભાઈ ગભરુભાઈ ધાંધલ ને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે બોટાદ ટાઉન વિસ્તારમાં એક બજરંગ ગેસ્ટ હાઉસ આવેલું છે અને તેનો સંચાલક લાલજી ચૌહાણ, જે આ પ્રકારની ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલો હતો. એ બાતમીના આધારે એક ડમી ગ્રાહકને તૈયાર કરી અને એસઓજીની ટીમ સાથે સદરુ બાતમીવાળી જગ્યાએ જઈ અને રેડ કરતા પાંજરાપોળની પાસે આવેલ બજરંગ ગેસ્ટ હાઉસમાં કુલ ત્રણ આરોપીઓ જે છે, એક લાલજી ઉર્ફે વિપુલ ગોવિંદભાઈ ચૌહાણ, જે આ ગેસ્ટ હાઉસનો માલિક છે, બીજો ઘનશ્યામ હિંમતભાઈ લોલાણીયા, જે આ ગેસ્ટ હાઉસનો મેનેજર છે અને ત્રીજો દિવ્યાંગ ભાસ્કરભાઈ પટેલ, રહે સુરત, જે એક દલાલ છે, તેની અટકાયત કરવામાં આવેલ છે અને એક ભોગ બનનાર મહિલા જે છે તેને મુક્ત કરવામાં આવેલ છે. તેમજ કુલ અ, સદરુ બાતમીવાળી જગ્યાએથી સુડતાલીસ હજાર પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને The Immoral Traffic Prevention Act મુજબ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.